હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર. કેમ છો? મજામાં? અને જો આપણે નહીં ધોઈને તૈયાર થઈને આવી ગયા છીએ અને જો અત્યારે હાલમાં દિવાળીની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, તો એનું જે કહેવાય ને નવા નવા નાસ્તા બનાવવાનું, તો જો એનું મેકિંગ બતાવું તમને આજે.
કૃષ્ણ, જય યોગેશ્વર ને ગુડ મોર્નિંગ. જો વાગી ગયા છે સવારના સાડા નવ અને આપણે બનાવવાના છે દિવાળીના નાસ્તા. તો અત્યારે થોડું પ્રિપરેશન કરીને મૂકી દઈએ છીએ. તો જો તમને બતાવું, આ પલાળી રાખી છે આપણે ફૂલોળી માટે અને આ બનાવવાનો છે મોહનથાળ. તાબો દઈને મૂકી દીધો છે ઘડી પલાળવા માટે, પછી બનાવીએ.
જો ગાઈઝ, ફૂલવાળી તૈયાર થઈ ગઈ છે અને જો હવે ફરસીપુરી ચાલુ છે તરવાનું.
જો
આ તૈયાર થઈ ગઈ છે.
હવે લોકોને આવી પાતળી પાતળી પૂરીઓ જોઈએ છે, કડક હોય ને તો જ એમને ગમે છે.
મસ્ત આમ પાતળી પાતળી કડક હોય તો જ મજા આવે ખાવાની.
બધું લાલ લાલ કરો કે
હમ
કડક કડક ને લાલ ભાવ બધું.
કડક હોય તો જ મજા આવે ને ખાવાની. ચામાં ચામાં નહીં ખાવાની તો પછી દાણા.
હા હા, ચામાં ખાવાની ચા. અમારા જેવા દોત હોય એટલે ચાલે, અમારા જેવા તો દોત હવે આવી ગયા.
હમ મોહનથાળે બની ગયો છે અને બીજું હજુ તો બનશે, હજુ ત્રણ ચાર દાડા સલંગ ઓર્ડર આપી જ દીધો છે. બધી ઘણી બધી આઈટમો બનાવવાની છે. <laughs> નહીં નહીં, જો તારી ગિફ્ટ આવી ગઈ.
ઓ અરે વાહ, લાવો લાવો. આજ તો આખો દિવસ આના વગર ગયો યાર, શું કરવાનું?
<laughs> તારે જોતો એ મોબાઈલ આવી ગયો વળી.
લે પવી હેડ, આપણે તારે ઓપન કરતો પવીને હાથે કરાવીએ.
અનબોક્સિંગ કરો.
તો પવીને હાથે કરાવીએ અનબોક્સિંગ. જો પવી સ્માઈલ તો જો. આ હા હા
ભલે મન નહીં મળવાનો તો બી
હા,
એટલે દાંત કાઢી થેલી ઉપર.
કાઢવી પડે, નહીં ખુલતી. પાછળ તૂટી ગયું. ચલો.
મમ્મી મોબાઈલ કેવો વાપરતી હતી?
Mummy Samsung.
Finally આપણો ફોન આવી ગયો છે નવો. હવે આપણે આ ફોનમાંથી જ વિડીયો બનાવવાનો છે. જો ગાઈસ,
આઈક્યુ.
હમ આઈક્યુ કોઈ બ્રાન્ડ શૂટ નથી હો.
આઈક્યુ કોઈ બ્રાન્ડ શૂટ નથી, આ તો આપણો પોતાનો જ લીધો છે.
ક્યાંથી જોશે? યે
નીચે ખોલ,
જાવરી જાવરી ખોલતી લાગે. <laughs>
બોલો, પણ તૂટી ફૂટી ગયો તો.
તારા નવો લઈ આલવાની મો મમ્મીની.
એવું ના કરતી હો, તોડી ના કરતી.
શું શું વસ્તુ છે અંદર?
પહેલા તો ફોન.
હમ પછી?
જોઈએ, કવર છે. ઓ,
કવર આવી છે ટ્રાન્સપરન્ટ.
કવરે આવી જાય, શું વાત છે!
ટ્રાન્સપરન્ટ કવર અને ચાર્જર
અત્યારે હાલ કવર કવરનો કવરનો ખર્ચો તો નહીં અત્યારે.
ચાર્જર છે. અને પિન જે બધામાં નોર્મલ હોય એ જ છે. ખાલી આ કવર નહીં હોતું બધામાં, આમાં છે.
સારું, ચલો ગાઈસ, પછી મળીએ.
ના ના, જો જો.
ના, રાખો.
જોઈ લો ગાઈસ, મોબાઈલ ઓપન થઈ રહ્યો છે હવે.
વાહ, જો કેટલો ગ્લોસી, મસ્ત લુકમાં કેવું મસ્ત લાગે.
વાવ.
જોરદાર મોબાઈલ લાગે છે.
ગ્રીન શેડમાં છે જો.
કલર પણ મસ્ત છે.
વાવ, નાઈસ.
આગળની ડિસ્પ્લે.
જોઈએ.
ઓકે, ચલો ડન.
ખોટા બધા વાસણ બગાડવા. એટલે પછી તો હા, તો બકરી વઘાર દીધા.
બટાકા પૌવા.
છોકરું હતું એટલે પછી કહું આમાં નામાં વઘાર દે.
આજે બધું બનાવ્યું હતું ફૂલવડીને એવું, એટલે એના એક તબકડામાં વઘારી દીધા.
વધારે છોકરા વાસણ છે ના થાય. હેલો ગાઈસ, જો વાગી ગયા છે રાતના એક અને આપણી દુકાનેથી હજુ હાલ આવ્યા છીએ ઘરે, કારણ કે આજે ગરાગી વધારે હતી એટલે થોડું લેટ થઈ ગયું છે. તો બ્લોગનો હવે એન્ડ કરું છું. તો ચલો, હું અહીંયા મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો, બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય અને ગુડ નાઇટ. તો કાલે મળીએ એક નવા બ્લોગ સાથે.